ગાંધીનગર રાયસણમાં પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મેયર મીરા પટેલ, ધારાસભ્ય રીટા પટેલ, દક્ષિણ ધારાસભ્ય અલ્પેશ ઠાકોર સહિત કોર્પોરેટર અને સ્કૂલના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં એક પેડ મા કે નામ અભિયાનને વધુ વેગવાન બનાવવા માટે મેયરે બાળકોને વૃક્ષનું જતન કરવા અંગે જાગૃત કર્યા હતા. ત્યારે ધારાસભ્ય રીટા પટેલે ગાંધીનગરમાં વધતી ગરમી અને વરસાદની બદલાતી પેટર્ન અંગે પણ ચિંતા વ્યક્ત કરી હતી. ત્યારે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ગાંધીનગર મનપામાં પંચોતેરમાં વન મહોત્સવ દિવસની ઉજવણી થઈ રહી છે. આ વર્ષે ગાંધીનગર શહેર રેડ એલર્ટ શહેરમાં સૌથી મોખરે રહ્યું છે. સર્વે પ્રમાણે પેવર બ્લોકની કામગીરીથી ગરમી વધી રહી છે. આ પેવર બ્લોકથી સૂર્યની ગરમી પાછી જાય છે અને જમીનમાં ઉતરી નથી રહી, જેથી ગાંધીનગર શહેરનું તાપમાન વધી રહ્યું છે અને વરસાદ પેટર્ન પણ બદલાઈ ગઈ છે. વધતી ગરમી ગાંધીનગરના લોકો માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. દરેકે જાગૃત થવું પડશે. વરસાદની જૂની પેટર્ન બદલાવાથી પાણીના સ્તર ખૂબ જ નીચા ગયા છે, જે ખેડૂત માટે પણ ખૂબ જ ચિંતાનો વિષય ગણાય છે. સમગ્ર ગાંધીનગરમાં વિકાસ કામમાં જરૂર હોય તો પેવર બ્લોક લગાવવા આગામી દિવસોમાં પેવર પોલિસી પણ બંધ કરવામાં આવશે.
ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારની અંદર જ્યારે આજે પંચોતેરમાં વન મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે ગાંધીનગર મહાનગરપાલિકાની જનતાને આહવાન કરું છું કે ગાંધીનગરમાં આ વર્ષે ગુજરાતના રેડ એલર્ટ શહેરોમાં અને સૌથી ગરમ શહેરોની અંદર ગાંધીનગર મોખરે રહ્યું હતું. એના સર્વે પ્રમાણે ગાંધીનગરમાં જે દરેક કોમન પ્લોટે આડેધડ પેવર બ્લોક નાખવામાં આવ્યા છે, એ પણ એક સર્વે બહાર આવ્યો છે કે જ્યાં જરૂરિયાત નથી ત્યાં પણ પેવર બ્લોક નાખવામાં આવ્યા છે, જેના કારણે એ ગરમી વાતાવરણની અંદર પાછી જાય છે. જે જમીનમાં ઉતરવી જોઈએ એ ગરમી જમીનમાં નથી ઉતરતી, એના કારણે ગાંધીનગર શહેરનું ટેમ્પરેચર ખૂબ વધી રહ્યું છે. એ ખૂબ ચિંતાનો વિષય છે. વરસાદ પણ ગાંધીનગરની જૂની પેટર્ન પ્રમાણે ખૂબ ઓછો આવે છે, જેના કારણે ગાંધીનગરના પાણીના સ્તર પણ નીચા ગયા છે, જે ખેડૂતો માટે ખૂબ ચિંતાનો વિષય છે. ત્યારે ગાંધીનગર એક ગ્રીન સિટીનું બિરુદ મળ્યું છે. અહીંયા ખૂબ સારા વન કવચ છે. એ જ રીતે પ્રશંસનીય વાત છે કે ગાંધીનગરમાં ભારત વર્ષનું સૌથી મોટું વન કવચ કોલવડા ખાતે આવેલું છે, કે જે ખૂબ મોટા વિસ્તારની અંદર ફેલાયેલું છે. ત્યારે ગાંધીનગરની જનતાને આ પેવર બ્લોક કાઢીને પણ પોતાના ઘર આગળ વૃક્ષો વાવવા માટેનું આહવાન કરું છું.
ખાસ કરીને જે જગ્યાએ લાગેલા વૃક્ષો છે એ સિવાય ગ્રાન્ટો અંગે જે પણ પેવર બ્લોકની ગ્રાન્ટો આવે છે એ અંગે તમે મહાનગરપાલિકાને કે વિસ્તારની અંદર તમે કંઈ કહેશો ખરા?
ચોક્કસથી આવનારા દિવસોની અંદર ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા જે પેવર બ્લોક નાખવામાં આવે છે, પોલિસી બંધ કરવામાં આવી છે. આવનારા દિવસોની અંદર ગાંધીનગરમાં હવે પેવર બ્લોકનું કામ સ્થગિત કરવામાં આવ્યું છે, કે જેથી આપણે ગાંધીનગરમાં ટેમ્પરેચર ઓછું કરી શકીએ અને જ્યાં લગાયેલા છે ત્યાં પણ જો કોઈ નાગરિકો જાગૃત થઈને પોતે એ પેવર બ્લોક કાઢીને ત્યાં વૃક્ષારોપણનું આયોજન કરશે તો ચોક્કસથી ત્યાં પણ અમે આગામી દિવસોની અંદર એ આયોજન કરીશું.